નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર ચેપ્ટર નંબર 5 જે છે કાવ્ય 5 ગુજરીના ગૃહ કુંજે, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે, કારણ કે આગળ જે આવનારી પરીક્ષાઓની અંદર અમારી ચેનલ તમને ખૂબ જ ઉપયોગી રહેશે. તો ચલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ તમારું સ્વાધ્યાય. તો સૌપ્રથમ તમને વિકલ્પો આપેલા છે, એમાં પહેલો કે ગુજરીના ગૃહકુંજે કાવ્યના કવિને શાનો અનુભવ નથી થયો? તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી કે ભર ઉનાળે તાપ્યા અહીં સગડીએ. આગળ જોઈએ બીજો, આંખ અમારી ખુલે અહીં પહેલી દ્વારા કવિ શું કહેવા માંગે છે? એની અંદર આવશે ઓપ્શન નંબર ડી, અહીં જ પોતાનો જન્મ થયો હતો, અહીં જ તેમનો જન્મ થયો હતો. આગળ જોઈએ, આગળ છે ત્રીજો કે જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? જીવનની સફળતા અને નિષ્ફળતાનો ઉલ્લેખ તો જીવન જગે જગત ભમ્યા એ કહેવા માંગે છે. જોઈ શકો છો ઓપ્શન નંબર સી જે છે એ આપણો રાઈટ ઓપ્શન છે. આગળ જઈએ, આગળ છે ચોથો કે જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા હતા? તો જીવનરૂપી યુદ્ધમાં કવિ જગતમાં ભમ્યા હતા. આ તમને મિત્રો જો એક બે શબ્દની અંદર જવાબ આપો એવું પૂછાય તો પણ આપણે લખી શકીએ, જો ગોખ્યું ના હોય તો લખી શકે. સ્વાધ્યાય બરાબર વિડીયો જોઈ યાદ રાખ્યું હોય તો આપણે નો ટેન્શન લખી શકીએ. બીજો છે નીચેના પ્રશ્નના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. પહેલો, કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શું હતો? તો કવિના પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ હતો કે ગુજરીના ગૃહકુંજે એમનો જન્મ થયો, એટલે કે ગુજરાતમાં જ એમનો જન્મ થયો. અહીં પાપા પગલી માંડી, એમના યુવાનીની વાદળી પણ અહીં જ વરસી હતી, એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. યૌવન એટલે કે યુવાની. આગળ જઈએ, આગળ છે બીજો, ગુજરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. તો આવશે કવિનો જન્મ પણ અહીં જ થયો હતો, તેમનું બાળપણ અહીં વીત્યું, વતનમાં જ ત્રણેય ઋતુનો અનુભવ કર્યો, શિયાળો, ઉનાળો, ચોમાસાનો, તેમજ ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીમાં નાયા, વળી આ વતનમાં જ આનંદ કિલ્લોલ કર્યો. અનેક સુખ દુઃખ આવ્યા, જગત આખું ફર્યા, પણ વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી પોતાને. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારે ભૂલ્યા નથી. આમ કાવ્યની દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ દ્રશ્યપાઠ થાય છે. આગળ જોઈએ, આગળ છે મોટા પ્રશ્નો. તો મોટા પ્રશ્નો જવાબ તમારે વીડિયો સ્ટોપ કરી જવાબ તમારે સંપૂર્ણ વાંચી લેવાનો છે, સમજી લેવાનો છે, પછી તમારા નોટબુકની અંદર લખવાનો છે. તો છે નીચેના પ્રશ્નો 7-8 વાક્યોમાં ઉત્તર લખો. એમાં પહેલો, તમારા બાળપણનો એકાદ અનુભવ તમારા શબ્દોમાં લખવા. તમારા બાળપણનો કોઈ પણ અનુભવ તમને યાદ હોય સારો એવો, તમે તમારા અનુભવો પરથી જાતે આ પ્રશ્નનો જવાબ તમારે આપવાનો છે. બીજું છે ગુજરીના ગૃહકુંજે કાવ્યના આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દા લખો. તો આપણે જોઈએ તો કાવ્યની પ્રથમ પંક્તિ જ ગૌરવની ગાથાની શરૂઆત થાય છે. કવિની જન્મભૂમિ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતું કહ્યું છે. ગુજરાતની સૌંદર્ય સૃષ્ટિ અવર્ણનીય છે. શિયાળામાં તાપણાથી ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોયલનો ટહુકાર સંભળાય છે. અષાઢ માસમાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતર અને નદીઓથી શણગાર્યું છે. ગુજરાત અર્થાત વતનની માયાનો મમતાળુ સ્પર્શ જ માનવીને અનુરૂપ જીવન જીવવાનો સાથ આપે છે. આ છે ગૌરવવંતી ગુજરાત, આ છે જય જય ગરવી ગુજરાત. અને લાસ્ટમાં છે કે નીચેની કાવ્ય પંક્તિનો આપણે ભાવાર્થ આપવાનો છે. જોઈએ, આંખ અમારી ખુલી અહીં પહેલી, પગલી ભરી અહીં પહેલી, અહીં અમારા યૌવન કેરી વાદળીઓ વર્ષેલી. તેનો ભાવાર્થ જોઈએ આપણે. તો બાળક જન્મતાની સાથે આંખો ખોલીને ચારે તરફ જુએ છે. કવિનો જન્મ એમની જન્મભૂમિ ગુજરાતમાં થયો. તેમણે અહીં જ પહેલી પગલી ભરી, અહીં જ એમનું બાળપણ વીત્યું. જેમ વાદળી વરસે અને અનાજ પાકે એમ કવિનું યૌવન ખીલ્યું છે, કવિની યુવાની ખીલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતી સરસ મજાનું કાવ્ય નંબર 5 ગુજરીના ગૃહ કુંજે. તો વિદ્યાર્થી મિત્રો, આનું સ્વાધ્યાય સોલ્યુશન અહીંયા પૂરું થાય છે. વિડીયો તમને હેલ્પફુલ અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.